આજે તમે ગુજરાતની વાત કરી, હું તો શ્રમ રોજગારનો મિનિસ્ટર હતો એટલે કહું છું કે ગુજરાત હંમેશને માટે રોજગારી આપવામાં નંબર વન રહ્યો છે. આજે પણ છે ને ભૂતકાળમાં પણ હતો અને હવે પણ રહેશે. એનું જો કોઈ કારણ હોય તો આ ઇન્ડસ્ટ્રી છે, એના કારણે આપણે નંબર વન છીએ. નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો તમે. કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહીશું. અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ, આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું. અને હું ધારાસભ્ય રહ્યો, મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે. હા, મારા સમયની અંદર ધારાસભ્ય બન્યો અને મેં સમૂહ લગ્ન કર્યા ત્યારે ધીરુભાઈને મેં વાત કરી હતી ને એમણે મને ભાઈ સમૂહ લગ્નમાં મદદરૂપ થયા હતા. એ સિવાય મેં ક્યારે કોઈની પાસે હાથ લંબાવ્યો નથી અને હર હંમેશને માટે હું આગળ વધી રહ્યો છું. આ વિસ્તાર મારામાં છે, તમારે કોઈ પણ કામગીરી હોય તો એની હાવ મારો ઉપયોગ કરી શકો છો. મારું કાર્યાલય પણ માંડવી ધોબણી નાકાની બાજુમાં જ છે અને ત્યાં જ હંમેશને માટે હું તમને મુલાકાત માટે આવો ત્યારે મળી શકું એમ છે. એટલે કોઈ પણ કામ હોય પણ આપણે આ વિસ્તારના કામો કરવા છે. પાણીની વાત ભાઈ ધીરુભાઈએ પણ મને તે દિવસે કરી હતી કે મીઠા પાણીનું પીવાની જે તકલીફ છે એને આપણે પાણી પુરવઠાના મિનિસ્ટર, સિંચાઈ મિનિસ્ટરને મળીને સીધું કાકડાપારથી એક લાઈન આ વિસ્તારમાં આવે અને તમને શુદ્ધ પાણી પીવાનું મળે તેવો પ્રયત્ન પણ અમે ભાઈ ગણપતભાઈ સાથે રહીને આ વિસ્તાર માટે કટિબદ્ધ છીએ, હંમેશા માટે કટિબદ્ધ રહીશું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે વાત કરી છે કે આત્મનિર્ભર ભારત, આપણો ભારત દેશ પોતાના પગ ઉપર ન ઊભો રહે ત્યાં સુધી આપણને તકલીફ રહેવાની. તમે વિચાર કરો, અમેરિકા જેવું અમેરિકા આપણને ડરાવ્યા કરે ટેરિફના કારણે, પણ આપણે ભલે એ ડરાવતું હોય, આપણે ડરવાની જરૂર નથી. આપણે તો આત્મનિર્ભર બનીને રહેવાનું છે, સ્વદેશી અપનાવીને રહેવાનું છે અને એના કારણે જ આ ભારત દેશ મજબૂત બની શકે એમ છે. અને નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી હું તમને કહું છું.